શ્રીવિષ્ણુ ષોડશ નામ સ્તોત્ર વિષ્ણુ ભગવાનના સોળ નામ સહિતનું એક સ્તોત્ર છે અને આપણા જીવનમાં વિવિધ પ્રસંગે કયું નામ લેવાથી આપણું રક્ષણ થાય છે તેનું આ સ્તોત્રમાં વિવરણ છે. અને આ સોળે સોળ નામ સહિતનું જે સ્તોત્ર છે, જે કોઈ ભક્ત વહેલી સવારે ઉઠીને એનો પાઠ કરે છે તો તે સર્વ પાપમાંથી મુક્ત થઈને અંતે તે વિષ્ણુ લોકમાં એટલે કે વૈકુંઠમાં પહોંચી જાય છે. તો સામાન્યતઃ આપણી જીવનચર્યા દરમિયાન જો આપણે બીમાર પડીએ અને ઔષધિ લેવાનો સમય હોય તો ઔષધિ લેતા લેતા આપણે વિષ્ણુ આ નામનું સ્મરણ કરવું જોઈએ. જ્યારે આપણે ભોજન કરતા હોઈએ ત્યારે જનાર્દન નામ લેવું જોઈએ. તો જનાર્દન નામ લઈને જો આપણે ભોજન કરીએ તો ભોજનમાં જે પણ કંઈ અશુદ્ધિ આવેલી હોય તો એ અશુદ્ધિ દૂર થઈ જાય છે. શયન કરતી વખતે આપણે વિષ્ણુ ભગવાનનું પદ્મનાભ નામ આ આપણે લેવું જોઈએ અને વિવાહના સમયે આપણે વિષ્ણુ ભગવાનનું પ્રજાપતિ નામ આ એનું સ્મરણ કરવું જોઈએ. યુદ્ધ જ્યારે કોઈની સાથે સંભવે કરવાનો વારો આવે ત્યારે ચક્રધર આ વિષ્ણુ ભગવાનનું નામ આપણે લેવું જોઈએ અથવા એનું સ્મરણ કરવું જોઈએ. અને જ્યારે આપણે પ્રવાસમાં હોઈએ ત્યારે ત્રિવિક્રમ નામ આ નામ આપણે સ્મરણ કરવું જોઈએ. જ્યારે શરીર ત્યાગ આપણો કરવાનો હોય, મૃત્યુનો સમય આવ્યો હોય અને શરીરમાંથી પ્રાણ છૂટો પડવાનો હોય ત્યારે આપણે નારાયણ આ વિષ્ણુ ભગવાનનું નામનું સ્મરણ કરવું જોઈએ. અને જ્યારે આપણા પ્રિયો સાથે મિલન થતું હોય ત્યારે શ્રીધર આ નામનું સ્મરણ કરવું જોઈએ. ઘણા લોકોને ખરાબ સ્વપ્નો આવતા હોય છે ત્યારે દુઃસ્વપ્ને સ્મર ગોવિંદમ, એટલે કે ખરાબ સ્વપ્નનું આપણને ખરાબ ફળ ન મળે તે માટે ગોવિંદ આ વિષ્ણુ ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ. અને કોઈ પણ પ્રકારનું સંકટ આપણા ઉપર આવ્યું હોય તો તેવા સમયે આપણે મધુસૂદન આ નામનું સ્મરણ કરવું જોઈએ.
પ્રત્યક્ષ યુદ્ધમાં જો આપણે સપડાયા હોઈએ તો એ યુદ્ધકાળમાં ચક્રધર એ નામ આપણે સ્મરણ કરવું જોઈએ અને પ્રવાસમાં આપણે હોઈએ તો ત્યારે ત્રિવિક્રમ એ નામનું આપણે સ્મરણ કરવું જોઈએ. શરીરનો ત્યાગ કરવાનો હોય ત્યારે નારાયણનું સ્મરણ કરવું જોઈએ અને આપણા પ્રિય હોય એમની સાથે જ્યારે આપણું મિલન થાય ત્યારે શ્રીધર આ નામનું સ્મરણ કરવું જોઈએ. દુસ્વપ્ન માટે તો આપણે કહી ગયા છે કે સ્મર ગોવિંદમ અને સંકટમાં મધુસૂદન આ નામનું સ્મરણ કરવું જોઈએ. જ્યારે જળમાં આપણે હોઈએ, જલ મધ્યે તુ વારાહમ, તો નદી જળમાં હોય, સમુદ્ર જળમાં હોય, તળાવના જળમાં હોય કે સ્વિમિંગ પુલમાં પણ હોઈએ તો તે સમયે આપણે વરાહ ભગવાનનું સ્મરણ કરવું જોઈએ અને પર્વત ઉપર ચડતા હોઈએ ત્યારે રઘુનંદન આ નામનું સ્મરણ કરવું જોઈએ. ગમને વામને ચૈવ, એટલે ક્યાંય પણ આપણે બહાર જતા હોઈએ ઘરની બહાર તો તે સમયે વામન આ નામનું સ્મરણ કરવું જોઈએ અને બાકીના બીજા બધા કાર્યોમાં આપણે માધવ આ નામનું સ્મરણ કરવું જોઈએ. આ સોળ નામ છે, એ સોળે નામ સહિતનું સ્તોત્ર આપણે વહેલી સવારે ઉઠીને જો એનો પાઠ કરીએ તો ભક્ત સર્વ પાપમાંથી મુક્ત થઈને વિષ્ણુલોક એટલે કે વૈકુંઠમાં એ ગમન કરી શકે છે. તો આ વિષ્ણુ ષોડશ નામ સ્મરણ કરવાનું છે અને એક વખત આપણે આ સ્તોત્રનો મોટેથી પાઠ કરીશું. વિષ્ણુ ષોડશ નામ સ્તોત્ર. ઔષધે ચિંતયેદ વિષ્ણુમ ભોજને ચ જનાર્દનમ શયને પદ્મનાભમ ચ વિવાહે ચ પ્રજાપતિમ યુદ્ધે ચક્રધરમ દેવમ પ્રવાસે ચ ત્રિવિક્રમમ નારાયણમ તનુત્યાગે શ્રીધરમ પ્રિયસંગમે દુઃસ્વપ્ને સ્મર ગોવિંદમ સંકટે મધુસૂદનમ જલ મધ્યે વરાહમ ચ પર્વતે રઘુનંદનમ ગમને વામને ચૈવ સર્વકાર્યેષુ માધવમ. ષોડશૈતાનિ નામાનિ પ્રાતરુત્થાય યઃ પઠેત સર્વપાપ વિનિર્મુક્તો વિષ્ણુલોકે મહીયતે. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.